ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ ખાતે આગામી ચાર ઓગસ્ટના રોજ ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પધારનાર છે, જેને લઈને વહીવટતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ ખાતે આવેલા સ્તંભેશ્વર મહાદેવ મંદિર સમગ્ર રાજ્યમાં પ્રખ્યાત છે. હાલમાં પવિત્ર શ્રાવણ માસ પણ ચાલી રહ્યો છે, ત્યારે આગામી ચાર ઓગસ્ટના શ્રાવણના બીજા સોમવારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્તંભેશ્વર મહાદેવના દર્શન અર્થે કાવી કંબોઈ ખાતે પધારનાર છે, જેને લઈને જંબુસર અને આમોદ ધારાસભ્ય ડીકે સ્વામીએ માહિતી આપતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાવી કંબોઈ ખાતે યોજાનાર એક કાર્યક્રમમાં હાજરી આપનાર છે. મુખ્યમંત્રીના પ્રવાસને ધ્યાનમાં રાખીને ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા અને વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. કાવી કંબોઈનું પૌરાણિક શિવ મંદિર અને તેની આસપાસના વિસ્તારમાં સાફ સફાઈ અને જરૂરી વ્યવસ્થાનું આયોજન પૂરજોશમાં ચાલી રહ્યું છે. મુખ્યમંત્રીના આગમનને લઈને નગરજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
વંદે માતરમ, ભારત માતા કી જય. ચોથી તારીખના સોમવારના રોજ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ જંબુસર ખાતે પધારી રહ્યા છે, જેમાં વિશેષ કાવી કંબોઈ ખાતે દેવોના દેવ એવા મહાદેવ સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે, એમની પૂજા કરવા માટે અને ગુજરાતની પ્રજા માટે સુખાકારી, આવનારું વર્ષ ખૂબ સારું રહે એવી પ્રાર્થના કરવા માટે જ્યારે સ્તંભેશ્વર આવી રહ્યા છે, ત્યારે તેઓ નાર ખાતે હેલિપેડથી એમનું હેલિકોપ્ટર ઉતરશે ને ત્યારબાદ સ્તંભેશ્વર ખાતે અર્ચના પૂજન પૂજન કરશે. તેમજ ત્યાંથી તેઓ હેલિકોપ્ટર દ્વારા મોદી સાહેબનું જે સપનું છે, મોદી સાહેબનું આ વિસ્તારની અંદર સૌથી મોટો દુનિયાનો જે બલ્ક ડ્રગ પાર્ક બનવા જઈ રહ્યો છે, તેની પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વિઝિટ કરવાના છે. અને ત્યારબાદ તેઓ ત્યાંથી હેલિકોપ્ટર દ્વારા અંકલેશ્વર જઈ અને ત્યાં પણ એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આવો સરસ મજાનો પ્રોગ્રામ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો જંબુસર ખાતે થઈ રહ્યો છે, ત્યારે દરેક પત્રકાર મિત્રો દ્વારા આજે આ હું એક માહિતી આપી રહ્યો છું અને સૌ પત્રકારો પણ ચોથી તારીખે પધારે એવી ખાસ નમ્ર વિનંતી. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
સંજય પટેલ સાથે જીતુ રાણા, Divyang News, જંબુસર, ભરૂચ.